યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બે ત્રીજ હોવાથી આજે પણ મા ચંદ્રઘંટાને જ આપણે નમન કરીશું. એટલે આજે પણ પ્રસાદમાં મેં દૂધ જ ધર્યું છે. ત્રીજા નોરતે આપણે દૂધ ધરીએ છીએ, જેથી સર્વ દુઃખ દૂર થાય છે. આજે માં નવદુર્ગાને નમન કરી, માં ચામુંડાને નમન કરી ને બેઠા ગરબાની શરૂઆત કરીએ. ઘૂમર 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 ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો, કિયા મલકથી આવ્યો રે માડી તારો સોના ગરબો, એ ચોટીલા ગામથી આવ્યો રે માડી તારો સોના ગરબો, એ ચામુંડા માને ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો. ઘૂમર ઘૂમર ઘુમર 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 ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો, કિયા મલકથી આવ્યો રે માડી તારો સોના ગરબો, એ આરાસુર ગામથી આવ્યો રે માડી તારો સોના ગરબો, અંબે માને ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો. ઘૂમર ઘૂમર ઘુમર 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 ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો, એ કિયા મલકથી આવ્યો રે માડી તારો સોના ગરબો, એ પાવાગઢથી આવ્યો રે માડી તારો સોના ગરબો, એ મહાકાળી માને ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો. ઘૂમર ઘુમર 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 ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો, કિયા મલકથી આવ્યો રે માડી તારો સોના ગરબો, એ માટે લગામથી આવ્યો રે માડી તારો સોના ગરબો, ખોડલ માને ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો. ઘુમર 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 ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો, ઘુમર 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 ઘૂમ્યો રે માડી તારો સોના ગરબો, માડી તારો સોના ગરબો.